તો આ તરફ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો જીવાદોરી સાબર ડેરી સાથે લાખોની સંખ્યામાં પશુપાલકો જોડાયા છે. આમ તો સાબર ડેરી દર વર્ષે વાર્ષિક ભાવ ફેર ચૂકવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાયા બાદ સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી ન થવાના કારણે ભાવફેર ચૂકવવામાં મોડું થયું છે. એમડી દ્વારા કાયદાકીય સલાહ લીધા બાદ પ્રથમ તબક્કાનું બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા જેટલું ભાવફેર ચૂકવવાની જાહેરાત કરી હતી, પરંતુ ભાવફેરમાં વિસંગતતા થતી હોવાના કારણે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જેથી તમામ પરિસ્થિતિ વચ્ચે સાબર ડેરી દ્વારા ખાસ સાધારણ સભા યોજવાનું નક્કી કર્યું હતું અને સાબર ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી, જેમાં વર્ષ દરમિયાન સાબર ડેરી દ્વારા થયેલા ટર્નઓવરની વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સાબર ડેરી દ્વારા પશુપાલકોને છસો બે કરોડ રૂપિયા જેટલો વાર્ષિક ભાવ ફેર આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સાબર ડેરી દ્વારા બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા અગાઉ ચૂકવી દેવામાં આવ્યા હતા અને બીજો હફતો એટલે કે ત્રણસો ચુમ્માળીસ કરોડ રૂપિયા આગામી ત્રણ તારીખના રોજ પશુપાલકોને ચૂકવવાની જાહેરાત કરી હતી. આ તમામ ચર્ચાઓ વચ્ચે કેટલાક પશુપાલકો સાબર દ્વારા ચૂકવવામાં આવેલા ભાવફેર સાથે સહમત થયા હતા, તો કેટલાક પશુપાલકો દ્વારા હોબાળો મચાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને હજુ વધુ ભાવફેર ચૂકવવા માટેની માંગ કરવામાં આવી હતી.
બોલો સમીરભાઈ, આજે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલો ભાવફેર ચૂકવવામાં આવ્યો, પશુપાલકોની શું માંગણી?
આજ રોજ જે સાધારણ સભામાં આયોજન કર્યું સાબરડેરી દ્વારા, એમાં જે ગયા વર્ષે જે ભાવફેર આપ્યો એના કરતાં ખૂબ જ ઓછો છે, તો આ ગ્રાહકોને અસંતોષ થવાનો છે. આ તો અત્યારે હાલ જાહેર થયેલું નથી, પણ આ કલાકોના સમયમાં જો જાહેર થશે તો અત્યારના જે ગ્રાહકો છે એમને ખૂબ જ દુઃખદાયક વાત છે. આ અન્યાય થઈ રહ્યો છે ગ્રાહકો જોડે કે ગત વર્ષે જે ભાવફેર આપ્યો હતો એના કરતાં બી આશરે ચારથી પાંચ ટકા જેટલો ઓછો થાય છે એવું ગ્રાહકોનું માનવું રહેશે. અને આ સદંતર આ જે વહીવટ કરતા આગળના જે ડિરેક્ટરો શ્રી, ચેરમેન શ્રી, એમને ગ્રાહકો જોડે અન્યાય કરેલો છે. અને આ બાબતે આ બાબતે ખરેખર એમને અન્યાય ન થાય એ બાબતે આવનારા વર્ષોમાં એમને જે કંઈ ફરજ આવતી હોય એ બજાવવી જોઈએ.
કેટલો ભાવફેર ચૂકવવામાં આવ્યો, પશુપાલકોની કેટલા ભાવફેરની આશા?
પશુપાલકોને ભાવફેરની આશા ગયા વર્ષે સમજો ઓગણીસ ટકા આપ્યો હતો, તો આ વર્ષે બી એના કરતો ટકો યા બે ટકા જો વધારે આપ્યો હોત એમને, તો એમને સંતોષકારક જવાબ મળોત. અને એ ગ્રાહકો છે એક એક લીટર લોહી રેડીને આપું છે. અત્યારે સાહેબ આ જેટલા કંઈ ચેરમેનો આવેલા છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના, એમને